ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. તંત્રએ બ્રિજ, મકાનો, બિલ્ડિંગોને જર્જરિત જાહેર કરી તેને પાડી નાખવા અથવા સમારકામ કરવાનો આદેશ જારી કર્યા હતા. વડોદરામાં પણ મહાનગરપાલિકાએ 16,000 ઇમારતોને જર્જરિત જાહેર કરી. મનપાની દબાણ શાખાની ઓફિસ જ બિલ્ડિંગના જોખમી ભાગમાં ચાલે છે. તંત્રએ જ જર્જરિત જાહેર કરેલી બિલ્ડિંગમાં દબાણ શાખાની ઓફિસ ચાલતી હોવાથી દીવા તળે અંધારા જેવો ઘાટ સર્જાયો છે.
બિલ્ડિંગ જર્જરિત નથી, ટોયલેટ બ્લોકનો પ્રશ્ન છે.
તો એ ટોયલેટ
ટોયલેટ બ્લોકની નીચે કોઈ બેસતું નથી, એ તો અમે ટોટલી પતરા મારીને સીલ જ કરી દીધા છે, કારણ કે એ સલામતીના ભાગરૂપે જ કર્યું છે અમે, કારણ કે અંદર કોઈ જાય અને કોઈ નુકસાન થાય કે દુર્ઘટના થાય તો કોઈને અકસ્માત થાય તો કેઝ્યુઅલિટી થાય, એટલે એના ભાગરૂપે અમે સીલ કર્યા છે. એટલે એના વિકલ્પે અમે એવું નક્કી કર્યું છે કે ભાઈ, અન્ય ટોયલેટ છે એનો ઉપયોગ કરી શકે. ના, બિલ્ડિંગનો કોઈ પ્રશ્ન નથી, એટલે બિલ્ડિંગ માટે કોઈ એવો ચર્ચા કરવાનો પ્રશ્ન નથી. અમારે ટોયલેટ બ્લોકનો પ્રશ્ન છે અને એના માટે મેં એટલે અમે એમને જણાવી દીધેલું છે અને એને શોર્ટ ટાઈમમાં એ લોકોને અમે ત્યાંથી સલામત જગ્યા, એટલે કે બાજુના ભાગમાં અમે એમને શિફ્ટ કરાવી દઈશું.
એ પડશે તો એ લોકોને અત્યારે
અમે તો હમણાં થોડા સમયથી જ આવ્યા છીએ અહીંયા. વર્ષ થઈ, એક વર્ષ થયું છે.
તો આ બહાર બોર્ડ લગાવ્યું છે કે અંદર કોઈ પ્રવેશ કરવો નહીં, જર્જરિત છે આ બિલ્ડિંગ, તેમ છતાં તમારે અહીંયા બેસવું પડે છે?
અમે એ રસ્તો ઉપયોગ નથી કરતા, બીજી ઓફિસમાં થઈને આવે છે, ત્યાંથી રસ્તાનો ઉપયોગ.
બિલ્ડિંગ તો જોડાયેલી જ છે ને, કનેક્ટેડ જ છે ને?
બિલ્ડિંગ તો છે કનેક્ટેડ.
હા, તો કઈ પડશે, જર્જરિત ભાગ પડી જશે, જીવનું જોખમ ઊભું થશે, જવાબદારી કોની?
જવાબદારી અમને થોડી આઈડિયા.
તમને ડર નથી લાગતો?
હવે અમને બીજી જગ્યાએ ઓફિસ ફાળવશે બેસવાનું તો અમે ત્યાં જઈશું, શિફ્ટ થશે.
તમને ડર નથી લાગતો? પોપડા ખરી રહ્યા છે બહાર, તો ડર નથી લાગતો તમને?
હા, ડર તો લાગે, પણ શું કરવાનું, એ કામ તો કરવું પડે.
તો કહેતા નથી તમે કે બીજી જગ્યાએ ઓફિસ ફાળવો, અમે અહીંયા કામ નહીં કરીએ?
હા, ધ્યાને લાવેલું છે. હવે સાહેબ આગળથી જગ્યા ફાળવણી થશે તો.
તો અહીંયા તો અમને આ ઓફિસ આપીને 2 વર્ષ 3 વર્ષ થઈ ગયા. એ તો હમણાં વધારે થયું ને તો હમણાં અમને એવું કીધું છે કે ભાઈ, હવે પાડવાનું છે, આગળની રસ્તેથી આવવાનું, આ બાજુથી બંધ છે રસ્તો, પતરા લગાવે છે. એ તો કે અમુક ટાઈમે હવે ખુલ્લી જગ્યા હોય તો 5 મિનિટમાં આવી જઈએ, એવી રીતે નહીં. પેલો ત્યાંથી આકારણીમાંથી આવો ને ઓફિસમાંથી, એટલે ખુલ્લો હતો એટલે આવી ગયા.
પણ આ તો
ડર તો લાગે ને સાહેબ, પણ હવે રસ્તો અહીંયા છે, પણ અમે પેલા અમુક ખુલ્લો મૂકો છે ભાગ, આવવા જવા તો આવી ગયા એમ. હવે પડવા જેવું તો છે, પણ હવે ઓફિસ ચાલુ છે તો અમને અહીંથી રસ્તો આપે છે એટલે એ લોકોએ પતરા લગાવ્યા, પણ આગળનું તો અમે કંઈ કહી નહીં શકતા.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર પણ ગંભીર હોવાનો દાવો તો કરી રહ્યું છે, પરંતુ દીવા તળે જ અંધારા જેવો ઘાટ તેમની જ બિલ્ડિંગમાં જોવા મળી રહ્યો છે. વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીનો આ ખંડેરાવ માર્કેટનો આકારની તરફનો ભાગ છે, જેને જર્જરિત હોવાથી બંધ કરી દેવામાં આવ્યો છે પતરા લગાવીને. અને અહીંયા બોર્ડ પણ લગાવવામાં આવ્યું છે સલામતીના ભાગરૂપે અહીંથી કોઈએ પણ આગળ અવર જવર કરવી નહીં. પરંતુ હવે સૌથી આશ્ચર્યની વાત, દીવા તળે અંધારું હું કેમ કહી રહ્યો છું એ હું તમને બતાવીશ, કારણ કે અહીંયા પતરા તો લગાવવામાં આવ્યા છે, પરંતુ તેમ છતાં આ ભાગ ખુલ્લો રાખીને અવર જવર માટે ચાલુ રાખવામાં આવ્યો છે. એટલું જ નહીં, આપ જોઈ શકો છો આખો બિલ્ડિંગનો ભાગ નીચે આવી ગયો છે અને એટલા માટે જ જર્જરિત ઇમારત ઘોષિત કરીને તેને બંધ કરી દેવામાં આવ્યો છે અવર જવર માટે. પોપડા ખરી ગયા છે, આખો સ્લેબ જે છે એ ગમે ત્યારે પડે તેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થઈ રહ્યું છે. પરંતુ તેમ છતાં અહીં અવર જવર તો ચાલુ જ છે, સાથે સાથે એક કચેરી પણ અહીંયા ચાલુ છે. દબાણ શાખાની કચેરી એટલે કે દબાણ શાખાની જે ઓફિસ છે એ આ જર્જરિત ભાગમાં ચલાવવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો દબાણ અને સિક્યુરિટી શાખા, કે શહેરમાં દબાણ હટાવવાની કામગીરી કરતી આ શાખા અને તેમના કર્મચારીઓને અહીંયા જ બેસાડવામાં આવે છે. બહારનો ભાગ જર્જરિત છે, આ અંદરનો ભાગ પણ કનેક્ટેડ જ છે, જર્જરિત છે, પરંતુ તેમ છતાં કર્મચારીઓને અહીંયા બેસાડીને તેમના માથે જીવનું જોખમ ઊભું કરવામાં આવી રહ્યું છે. કર્મચારીઓની મજબૂરી છે કેમ કે તેમને આટલા જર્જરિત ભાગમાં જે ભાગ અનસેફ જાહેર કરવામાં આવ્યો છે, અનયુઝ જાહેર કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં તેમાં અહીંયા ઓફિસ બનાવીને કર્મચારીઓને બેસાડવામાં આવી રહ્યા છે. આપ બિલ્ડિંગની હાલત જુઓ, અહીંયા IT વિભાગનો ભાગ છે આ તરફ અને આ તરફ આકારણીનો ભાગ છે. ઘણા સમયથી આ બિલ્ડિંગ જર્જરિત છે અને એટલા માટે જ તેને બંધ કરી દેવાની ફરજ પડી છે, પરંતુ તેમ છતાં વડોદરા મહાનગરપાલિકાનું જે તંત્ર છે એ તેમના કર્મચારીઓને આખા એક વિભાગને અહીંયા બેસાડીને એક સાથે આટલા બધા કર્મચારીઓ પર જીવનું જોખમ ઊભું કરી રહ્યું છે, કારણ કે આ અત્યંત જર્જરિત થઈ ગયેલી બિલ્ડિંગ ગમે ત્યારે પડી શકે છે. પાલિકાએ પોતે આ બિલ્ડિંગના ભાગને જર્જરિત જાહેર કરીને બેરિકેડ પણ કર્યા છે, પરંતુ તેમ છતાં ખાનગી રાહે પાલિકાનું તંત્ર અહીંયા દબાણ શાખાની કચેરી ચલાવીને દબાણ શાખાના કર્મચારીઓ માથે મોટું જોખમ ઊભું કરી રહી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, tv13gujarati.